तिकडून काढ, तिकडून. हे बा, कवर मारताय पण काय माहिती.
ધૂળેટીની રજામાં વડોદરામાં અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓ ફરવા માટે ગયા હતા અને ત્યાં ગ્રામજનો ભેગા થઈ જાય છે અને ટોળું ક્રિકેટ બેટ અને લાકડીઓ વડે આ વિદ્યાર્થીઓ પર ફરી વળે છે. વિદેશી વિદ્યાર્થીઓને માર મારતો વિડીયો વાયરલ થાય છે અને મામલો પહોંચે છે પોલીસ સ્ટેશનમાં. શા માટે આ ગ્રામજનોએ વિદેશી વિદ્યાર્થીઓની આવી હાલત કરી નાખી, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વડોદરાની પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા ચાર વિદેશી વિદ્યાર્થી 14 માર્ચે ધૂળેટીની રજા હોવાથી સાંજના સમયે લીમડા ગામના તળાવ પાસે ફરવા ગયા હતા, જ્યાં તેઓ ધાર્મિક સ્થાન પર ચપ્પલ પહેરીને સિગરેટ પી રહ્યા હતા અને આ સમય દરમિયાન ગામ લોકોએ ધાર્મિક સ્થળ ઉપર ચપ્પલ પહેરીને સિગરેટ પીતા રોકતા મામલો બીચક્યો હતો, જેમાં ગામના 10 જેટલા લોકો બેટ, દંડા અને લાકડીઓ સાથે આવી ગયા અને ચાર વિદ્યાર્થીઓને માર માર્યો. આ દરમિયાન એક વિદ્યાર્થી સ્થળ ઉપર જ ઢળી પડ્યો અને આ તમામ જે વિદ્યાર્થીઓ હતા તેને માર મારવાના કારણે તે ઈજાગ્રસ્ત થાય છે અને પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં તેમને સારવાર માટે ખસેડવામાં આવે છે. આ ઘટનાનો વિડીયો વાયરલ થતા વાઘોડિયા પોલીસે આ ઘટનામાં 10 હુમલાખોરો સામે ગુનો દાખલ કરીને 7ની ધરપકડ કરી છે. વાઘોડિયા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ વિગત એવી છે કે વડોદરાના વાઘોડિયાના લીમડા ગામ ખાતે આવેલી પારુલ યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહેતા અને અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓમાં થાઇલેન્ડનો વતની બીસીએના બીજા વર્ષમાં અભ્યાસ કરે છે, જ્યારે સાઉથ સુદાનનો રહેવાસી પેટ્રોલિયમ એન્જિનિયરિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે, જ્યારે મોઝેમ્બિયાનો વતની પેટ્રોલિયમ એન્જિનિયરિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે અને યુકેનો વતની કાર્ડિયોલોજિસ્ટના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે. આ ચારેય વિદ્યાર્થીઓ 14 માર્ચના રોજ ધૂળેટીની રજા હોવાથી સાંજના સમયે લીમડા ગામના તળાવે ફરવા માટે ગયા હતા, જ્યાં તળાવના કિનારે આવેલા એક ધાર્મિક સ્થળના ઓટલા ઉપર બૂટ ચપ્પલ સાથે સિગરેટ પી રહ્યા હતા અને આ દરમિયાન ગામના કેટલાક યુવાનો આ ચાર વિદેશી વિદ્યાર્થીઓને ધાર્મિક સ્થળ ઉપર સિગરેટ ન પીવા માટે જણાવે છે અને મામલો બીચકી જાય છે. 10 જેટલા યુવાનો દંડા, બેટ અને લાકડીઓ સાથે આ ચારેય વિદેશી વિદ્યાર્થીઓ ઉપર હુમલો કરે છે અને તેઓ ઉપર પથ્થરના ઘા પણ કરે છે. આ જીવલેણ હુમલામાં થાઇલેન્ડના વતનીને ગંભીર ઈજા પહોંચતા સ્થળ ઉપર જ બેભાન થઈ જાય છે. આ ઉપરાંત અન્ય ત્રણને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને મોડી રાત્રે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવે છે.
લીમડા ગામના તળાવના કિનારે ઇન્ફિનિટી હોસ્ટેલ પાછળ બનેલી જીવલેણ હુમલાની ઘટનાના વિડીયો વાયરલ થયા અને બીજી બાજુ આ બનાવની જાણ પારુલ યુનિવર્સિટીના સત્તાધીશોને થતાં દોડધામ પણ મચી. તે સાથે વાઘોડિયા પોલીસ મથકના પીએસઆઈ એ જે પટેલ પણ સ્ટાફ સાથે દોડી આવ્યા હતા હોસ્પિટલે અને વાયરલ વિડીયોના આધારે 10 હુમલાખોરો પૈકી 7 હુમલાખોરોને ઝડપી પાડ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.